Jamnagar cyber crime police station દ્વારા કાર્યવાહી. સોશિયલ મીડિયા પર રાષ્ટ્ર વિરોધી અને આપત્તિજનક ટિપ્પણી કરતી પોસ્ટ કરનાર શખ્સની ધરપકડ. સચાણા ગામના નાજીમ ઉર્ફે લાજીમ અજીજભાઈ ગજિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. દેશ કે દેશની આંતરિક સ્થિતિ જોખમાય એવી કોઈ પોસ્ટ ન કરવા પોલીસની અપીલ. અરાજકતા ઊભી થાય એવી પોસ્ટ કરનાર કારખાનેદાર સામે પોલીસ કરી ચૂકી છે કાર્યવાહી.
જામનગરમાં ગત 13 તારીખે આસપાસ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો જોવા મળેલો હતો, જેમાં એક વ્યક્તિ દ્વારા પોસ્ટ મૂકવામાં આવેલી હતી, જેમાં જે ભારતનો રાષ્ટ્રધ્વજ છે તેનું અપમાન થતું હોય તે રીતે તેમજ વડાપ્રધાનના ચહેરાને વિકૃત કરી એ બાબતની એક પોસ્ટ કરવામાં આવેલી હતી. આ બાબતને ધ્યાનમાં રાખીને Jamnagar cyber crime police station, જે હંમેશા સતત સોશિયલ મીડિયા ઉપર વોચ રાખતું હોય છે, તેના દ્વારા આ બાબતને લઈને એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં, જેમાં BNS 197(1)(d) મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ ટેકનિકલ એનાલિસિસને આધારે આ ગુનાના આરોપી જે છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ છે નાઝીમભાઈ ઉર્ફે લાઝીમ સન ઓફ અજીઝભાઈ ઉમરભાઈ ગજિયા, જે સચાણા ગામનો રહેવાસી છે અને આ આરોપીને તેના એક મોબાઈલ સાથે અટક કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવેલી છે.